જય સંવિધાન, જય કોળી સમાજ. હું ચિરાગ ઝાલા, યુવા કોળી એક્તા સંગઠન ગુજરાત અધ્યક્ષ. હાલ જે વિછિયા કોળી સમાજ ઉપર પોલીસ દ્વારા જે દમન કરવામાં આવ્યું છે તેના અનુસંધાને રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહમંત્રીને આ સંદેશો પહોંચે તેવો બધા મિત્રોએ પ્રયત્ન કરવાનો છે. અઢાર આઠ બે હજાર બાવીસના રોજ મૃતક ઘનશ્યામભાઈએ પહેલી ફરિયાદ કરેલી, પોતાના પરિવારને જાનથી મારી નાખવાના ધમકીથી માંડી જે ભૂમાફિયાઓ દ્વારા ઘનશ્યામભાઈનું જે મર્ડર થઈ ગયું છે તેના વિરુદ્ધ આજની તારીખમાં આ ભૂમાફિયાઓનો કબજો અડીખમ ત્રણ ચાર વર્ષ થઈ ગયા છતાં પણ એ કબજો હજુ સુધી આ સરકાર ખાલી કરાવી શકી નથી. તે સમયના બે હજાર બાવીસમાં જ્યારે અરજી કરવામાં આવી ત્યારે વિછિયા પોલીસ સ્ટેશનના પીઆઈ, ત્યાંના તલાટી મંત્રી, રાજકોટના કલેક્ટર, વિકાસ અધિકારી, આ સર્વે અધિકારીઓને લેખિત રજૂઆત કરેલી છે. આ લોકોની બેદરકારીને કારણે આજે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ થઈ ગયા. તમે મોટા મોટા બડાફા મારો છો તો આ ભૂમાફિયાઓની જગ્યા તમે ખાલી તો કરાવી શકતા નથી. આ લોકોના અધિકારીઓને લીધે આજે કોળી સમાજના એક બાહોશ નીડર યુવાન ઘનશ્યામભાઈને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે અને તેના માટે લડત જે સમાજના ભાઈઓ આંદોલન કરી રહ્યા હતા તેને પહેલા પોલીસ અધિકારીઓ દ્વારા આશ્વાસન આપવામાં આવે છે કે અમે આ ગુનેગારોની ધરપકડ કરશું અને સરઘસ કાઢશું. છેલ્લે પોલીસ અધિકારીઓ તેની વાતથી ફરી જાય છે. તો ભાઈ, આ તમારા મન ફાવે તેવા મનસુબા, તમારી ફરજ ઉપરની બેદરકારીને કારણે આવી ઘટનાઓ બને છે અને એનો ભોગ કોળી સમાજના અશિક્ષિત અબુદ્ધ જે વ્યક્તિઓ છે તેનો ભોગ આ લોકો બને છે. અને જ્યારે જ્યારે પણ ઓબીસી સમાજના કોળી સમાજના લોકો જ્યારે આંદોલન કરવા મેદાનમાં ઉતરે છે ત્યારે એન can પ્રમાણે રાજકીય ષડયંત્રનો ભોગ બનાવી અન્ય વ્યક્તિઓ દ્વારા પથ્થરમારો કરાવી આ નિર્દોષ વ્યક્તિઓ ઉપર ગુના દાખલ કરવામાં આવે છે અને આ લોકોની કમરો ભાંગી નાખવામાં આવે છે. આવો કોળી સમાજ ઉપર એક બનાવ નથી બન્યો, ઘણા બધા બનાવો બન્યા છે. જાહેરમાં સમાજની બેન દીકરીઓને બેફામ ઢોર મારવામાં આવે છે. અરે આજે જો એક ટકા જેની વસ્તી છે જૈન સમાજની, જો એ રોડ ઉપર ઉતરે છે એની માગ સ્વીકારી લેવામાં આવે છે, તો કેમ ભાઈ અઢી કરોડની વસ્તી ગુજરાતમાં કોળી સમાજની છે, માત્ર મત માટે જ ઉપયોગ કરવાનો છે? યાદ રાખજો, જ્યારે અઢી કરોડની વસ્તી ધરાવનારા કોળી અને ઠાકોર સમાજને મતની કિંમત જ્યારે સમજાઈ જશે ત્યારે એક એક મતની છે ને તમે ભીખ માગશો, ભીખ. આ યાદ રાખજો. એટલે સત્તાનો જે નશો છે ને એ ઉતરતા વાર નહીં લાગે. જ્યારે સમાજને ખબર પડશે કે તેના મતની કિંમત શું છે ત્યારે રાતા પાણીએ તમારો રોવાનો વારો આવશે, એ યાદ રાખજો. અને ખાસ કરી ઓબીસી સમાજના જેટલા પણ ભાજપ સાથે જોડાયેલા રાજકીય આગેવાનો છે કે અન્ય પક્ષો સાથે જે જોડાયેલા રાજકીય આગેવાનો છે તેને કહેવામાં આવે કે માત્ર મત સમયે જ તમે યાદ આવશે સમાજ, અંદર તો તમે ભાજપના કપડાં પહેરેલા હશે ભાઈ. તો આજે જ્યારે સમાજને જરૂર છે ત્યારે મેદાનમાં આવો, બાકી બંગડીઓ પડી લ્યો, બંગડીઓ. જ્યારે આ સમાજ જાગૃત થશે ને ત્યારે તમને છે ને ઘરે જ્યારે મત માંગવા જાઓ ને તેની બાયો છે ને બંગડીઓ ઘા કરશે. તો ઓબીસી સમાજના દરેક આગેવાનોને કહેવા માંગુ છું, ખાસ કરીને રાજકીય આગેવાનોને, કે સમાજને બેફામ ધોકા પડે છે, ખોટા ગુના દાખલ કરવામાં આવે છે, તો મેદાનમાં આવો, આજે તમારી જરૂર છે. જ્યારે મત માંગવા આવશો ને ત્યારે ખદડીને તમને છે ને ગામની બહાર ધકેલવામાં આવશે, યાદ રાખજો. બસ વધારે કાંઈ નહીં કહેતા. યુવા કોળી સંગઠન, યુવા કોળી એકતા સંગઠનની ટીમ હરમેશ કોળી સમાજ ઉપર જ્યાં જ્યાં દમન થયું હશે, ઓબીસી સમાજ ઉપર જ્યાં જ્યાં દમન થયું હશે ત્યારે હર હંમેશ અમે તેને પડખે ઊભા રહીશું. જય સંવિધાન, જય કોળી.